તો સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. જોઈ લો, ચારુકોર તમને પાણી પાણીને પાણી જ દેખાશે. જેમ કે 3 દાડાથી વરસાદ વરસતો હતો, આજ બંધ થયો છે. જોઈ લો, પાણી ઓછામાં ઓછું 3 ફૂટ ખેતરમાં પાણી ભર્યું છે. ચારોકોરનું દ્રશ્ય જોવું, તમને પાણી જ દેખાશે. આ ચારોકોર જોઈ લો, તમને પાણી પાણીને પાણી જ દેખાશે. 3 ફૂટ જેટલું પાણી ખેતરમાં ભર્યું છે અને વરસાદ તો હજી પણ વાદળછાયો છે. કદાચ વરસાદ આવવાની શક્યતા પણ હજી છે. ખેડૂતો શું ખેતી કરે? વરસાદની જરૂર હતી ત્યારે ખેડૂતો એમ કહેતા હતા કે વરસાદ વરહ વરહ ને વરહ. પછી વરસાદ વરસ્યો ખરી, પણ કેવો, ખેતર ભરી નાખે, ના વાવે વાર્યા કે ના ભાગે વાર્યા. હવે લગભગ આ ખેતર તો દિવાળીએ વરાપે, કારણ કે હવે ચોમાસાની સિઝન તો ગઈ. હવે એક સિઝન આવશે ઉનાળાની. જોઈ લો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને મજા આવે તો કોમેન્ટ કરી નાખજો. ધન્યવાદ.